એક મહત્વના સમાચાર, થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈને સુરતના ડુમસ રોડ પર પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. ફાર્મ હાઉસ, હોટલ સહિતની જગ્યા પર પોલીસ દ્વારા ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. ડુમસ પોલીસે આ ચેકિંગ કર્યું, જેમાં ફાર્મ હાઉસ પર ખાસ ડ્રોનથી પોલીસ ચેકિંગ કરશે. થર્ટી ફર્સ્ટની ઉજવણી, યુવાધનમાં ઉત્સાહ, બીજી તરફ પોલીસ દ્વારા સુરતના ડુમસ રોડ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. કોઈ પણ ગેરપ્રવૃત્તિઓ જણાશે તો પોલીસ કાર્યવાહી કરશે. થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈને ઉત્સાહ એક તરફ યુવાનોમાં છે, પરંતુ પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. સુરત, વડોદરા, અમદાવાદ સહિતના મહાનગરોમાં પોલીસ સજ્જ જોવા મળી રહી છે, ત્યારે સુરતના ડુમસ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવશે. ફાર્મ હાઉસ, હોટલ્સ, પાર્ટી પ્લોટ્સમાં ચેકિંગની કાર્યવાહી કરવામાં આવશે અને ક્યાંક શંકા જણાશે તો કાર્યવાહી પણ કરવામાં આવશે. કોઈ પણ જગ્યાએ ગેરપ્રવૃત્તિ થતી જણાશે તો પોલીસ આ અંગે કડક કાર્યવાહી કરશે. અલગ અલગ રસ્તાઓ પર પોલીસની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. થર્ટી ફર્સ્ટની ઉજવણીમાં યુવાધન ઉત્સાહિત છે, તેની વચ્ચે પોલીસ સજ્જ જોવા મળી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, સુરતમાં યુવાધન ઉત્સાહિત છે નવા વર્ષને આવકારવા માટે, પરંતુ પોલીસ પણ બીજી તરફ સજ્જ જોવા મળી રહી છે. ક્યાં ક્યાં પોલીસનું ચેકિંગ, શું અપડેટ મળી રહી છે?
બિલકુલ, ચોક્કસપણે જે રીતના સુરત શહેરની અંદર થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈને સુરત પોલીસ હવે સજ્જ જોવા મળી રહી છે, ત્યારે ડુમસ વિસ્તારની વાત કરવામાં આવે તો સૌથી વધારે ફાર્મ હાઉસ ડુમસ વિસ્તારમાં આવેલા છે અને ખાસ કરીને ડુમસ પોલીસ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. ત્યારે ડુમસ પોલીસ સ્ટેશનનો સ્ટાફ અત્યારે તમામ ફાર્મ હાઉસ પર ડ્રોન દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી છે. આજે દિવસભર અને ખાસ કરીને રાત્રિ દરમિયાન ચાંપતી નજર જે છે તે રાખવામાં આવશે, કારણ કે વધારે પાર્ટીઓ ફાર્મ હાઉસ પર થતી હોય છે અને તેના જ કારણે અત્યારે જોઈ શકાય છે કે પોલીસનો એક કાફલો જે છે તે ડુમસ વિસ્તારમાં નીકળ્યો છે અને એસીપી, પીઆઈ કક્ષાના અધિકારીઓ જાતે અત્યારે જે છે તે ડ્રોન દ્વારા નજર રાખવામાં આવી રહી છે. ડ્રોનના આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે ડ્રોન દ્વારા જે છે તે નજર રાખવામાં આવી રહી છે અને ખાસ કરીને ફાર્મ હાઉસની અંદર પાર્ટીઓ થતી હોય અને પાર્ટીઓ કરવામાં આવતી હોય છે અને ખાસ કરીને અત્યારે ડુમસ વિસ્તારની અંદર અલગ અલગ ફાર્મ હાઉસ પર અત્યારે પોલીસ દ્વારા દિવસથી જ અત્યારે ચેકિંગ જે છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. આપણે અહીંના એસીપી જે છે તે એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે કઈ રીતની આજે પેટ્રોલિંગ રહેશે અને ડ્રોન દ્વારા કઈ રીતની નજર રાખવામાં આવશે. ત્યારે આપણી જોડે દીપ વકીલ સાહેબ ઉપસ્થિત છે. સાહેબ, કઈ રીતની ચેકિંગ રાખવામાં આવશે?
અમે અમારા ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૌથી વધુ ફાર્મ હાઉસ તથા કેફેઝ આવેલા છે. આજે થર્ટી ફર્સ્ટની ઉજવણીની પૂર્વ તૈયારી રૂપે અમે ગઈકાલના રોજ પણ કોમ્બિંગ કર્યું હતું અને આજે પણ અમે બે ડ્રોન તેમજ ચાલીસથી વધુ પોલીસ, પચાસ જેટલી પોલીસ, પીઆઈ, ત્રણ પીએસઆઈ અને એસીપી સાથે મળીને આ વિસ્તારમાં નજર રાખી રહ્યા છે. તમામ વિસ્તારનું ડ્રોન દ્વારા એરિયલ સ્કેનિંગ કરવામાં આવશે. ક્યાંક પણ જાહેરનામાનો ભંગ થતો હોય અથવા કોઈ માદક પીણાનું સેવન થતું હોય કે કોઈ ગેરકાનૂની પ્રવૃત્તિ થતી હોય ત્યાં ત્વરિત પગલાં લેવામાં આવશે. આ માટે અમે દસ જેટલા બ્રેથ એનાલાઇઝર જોડે રાખ્યા છે. પાર્ટીમાંથી નીકળતા હોય, મોડી રાત્રે નીકળતા હોય તેવા તમામ લોકોને ચેક કરવામાં આવશે. સી ટીમ દ્વારા આવી જગ્યાએ સાદા વેશમાં અમે મહિલા પોલીસને હાજર રાખી છે. જે જે જગ્યાએ ઉજવણી થવાની છે ત્યાં સાદા વેશમાં પોલીસ હાજર રહેશે. તેમજ તમામ ગલ્લા તથા કેફે પર અમે અમારા બાતમીદારનું તંત્ર એક્ટિવેટ કર્યું છે, તેમજ પોલીસ સાદા વેશમાં ત્યાં પણ હાજર રહીને નજર રાખશે.
જો સાહેબ, કોઈ પણ નશીલા પદાર્થ અથવા તો કોઈ પાર્ટી ઝડપાશે તો કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે અને નવ વર્ષ કઈ રીતને એ લોકોનું ઉજવવામાં આવશે?
કોઈ પણ પદાર્થ, કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર પદાર્થોનું સેવન કરતા કે પોઝેશનમાં હોય એવી વ્યક્તિઓ ઝડપાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તેઓનું નવું વર્ષ જેલમાંથી શરૂ થાય તેની ખાતરી કરવામાં આવશે, તેમજ તેમનો વરઘોડો રાખવા કરવામાં આવશે. આમ ગેરકાનૂની પ્રવૃત્તિ કરવાવાળા, માદક પદાર્થોનું સેવન કરવાવાળા, દારૂ પીને નીકળવાવાળા પર કોઈ પણ પ્રકારની સહાનુભૂતિ રાખ્યા વગર કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે સુરત પોલીસ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. ત્યારે સુરત પોલીસ દ્વારા દારૂડિયા હોય કે પછી પાર્ટી કરનાર અથવા તો સેવન પદાર્થનો નશો કરનાર લોકોને ચીમકી આપવામાં આવી રહી છે. જો પાર્ટી કરતા ઝડપાશે તો નવ વર્ષ જેલમાં રહેશે અને વરઘોડો તો નીકળશે જ. આ વાતને લઈને અત્યારે પોલીસ દ્વારા ખાસ કરીને ચેકિંગનું આયોજન જે છે તે તમામ ફાર્મ હાઉસ પર કરવામાં આવી રહ્યું છે. જી.
આભાર સાહિસ જોડાવા માટે. અને